અહીંયા તો કઈ ભિક્ષા મળે તો પ્રભુને પ્રાપ્ત થાય, બીજું કશું.
પાડે ફોટો. ફોટા નહીં પાડવાના.
હા ગુરુજી, આ નગર તો ખૂબ સુંદર છે, પણ એમાં ભિક્ષા પણ એવી જ સુંદર મળે તો ખૂબ સારું.
વિડીયો.
હા તો બેટા, હવે ભિક્ષા માંગવા ગોવર્ધન તું પશ્ચિમ દિશા તરફ જા અને એ નારાયણ તું પૂર્વ દિશા તરફ જા.
શું લઉં, શું લઉં, શું લઉં?
એ શાકભાજી આવી, શાકભાજી! એ તાજું તાજું શાકભાજી આવ્યું. એ બધું ટકે છે. એ શાકભાજી આવી, શાકભાજી!
આખું યાર.
એ ડેટી આવી, બટાયા, ફુલાવર આવ્યું. એ શાકભાજી આવ્યું. ઓ બાબાજી, લઈ જાઓ શાકભાજી.
કુબીનો શું ભાવ છે?
કુબી ટકે શેર,
અને ફુલેવરનો?
ફુલેવર ટકે શેર, બધું જ ટકે છે.
આ નગરમાં બધું જ ટકેશેર મળે છે. વાહ વાહ, ખૂબ મજા પડી ગઈ. આ નગરમાં તો બધું જ ટકેશેર મળે છે.
મોહનથાળ, જલેબી, લાડુ, ઘીની લથપથ મીઠાઈઓ, જલ્દી આવો, જલ્દી આવો. ઓ મહારાજ, મીઠાઈ લઈ જાઓ, મીઠાઈ.
લાડવાનો શું ભાવ છે?
ટકે શેર, ટકે શેર, બધું જ ટકે શેર છે.
અને જલેબીનો? વાહ વાહ, ખૂબ મજા પડી ગઈ. આ નગરમાં તો બધું જ ટકેશેર મળે છે. આ નગરનું નામ શું છે?
ANDHERI NAGARI CHOPAT RAJA.
અને રાજાનું? ટકેશેર ભાજી, ટકેશેર ખાજા. બચ્ચા, ભિક્ષામાં મને 3.5 પૈસા મળ્યા હતા, તેમાંથી મને 3.5 શેર મીઠાઈ આપી દે.
બેટા ગોવર્ધન, શું ભિક્ષા લાવ્યો?
ગુરુજી, ભિક્ષામાં મને 3.5 પૈસા મળ્યા હતા, તેમાંથી હું 3.5 શેર મીઠાઈ લાવ્યો છું.
હા, અને બેટા, મને નારાયણે કીધું હતું કે અહીંયા બધું ટકેસર મળે છે, આ વાત સાચી છે?
હા ગુરુજી.
હા તો આ નગરમાં રહેવું આપણે યોગ્ય નથી.
નહીં ગુરુજી, હું તો અહીં જ રહીશ. નહીં ગુરુજી, હું તો અહીં જ રહીશ. બીજે આખો દિવસ ભિક્ષા માંગો તો પણ પેટ નથી ભરાતું. હું તો અહીં જ રહીશ.
અરે બેટા ગોવર્ધન, માન મારી વાત અને ચાલ.
નહીં ગુરુજી, હું તો અહીં જ રહીશ.
અરે નારાયણ, આને કઈ સમજાય?
હા, ગુરુજીની વાત સાચી છે, ચાલ અને અમારી વાત માન.
નહીં, હું તો અહીં જ રહીશ.
હા તો હવે હું તો જાઉં છું. હવે કઈ મુશ્કેલી પડે ને તો મને યાદ કરજે હો.
પડતી નથી. આ નગરમાં કેવું ટકેશીર મળે છે. આ નગરમાં તો રહેવાની કેવી મજા.
આપણો બધું ચાલુ જ છે.
મહારાજ, મારી બકરી મરી ગઈ, ન્યાય કરો મહારાજ, મારી બકરી મરી ગઈ.
મંત્રી, આ કોણ બૂમ પાડે છે? જઈને જોઈએ તો. સિપાહીઓ, બહાર કોણ બૂમ પાડે છે? તેને અંદર લઈને આવો.
દુહાઈ મહારાજ, દુહાઈ.
હવે બોલો તો ખરા, શું થયું?
પેલા કલ્લુ વાણિયાની દિવાલ પડી ગઈ, તેમાં મારી બકરી દટાઈને મરી ગઈ.
તો સારું, સિપાહીઓ જાઓ અને કલ્લુ વાણિયાને દરબારમાં લાવો. આને જવા દો. જાઓ અને કલ્લુ વાણિયાને અહીંયા હાજર કરો.
મહારાજ જો હુકમ.
મેં શું વાંક છે? મારો શું વાંક છે?
આ ભાલો દેખ્યો છે.
મહારાજ, મારો શું વાંક છે કે મને અહીં હાજર કરવામાં આવ્યો? કેમ રે કલ્લુ વાણિયા, તારી દિવાલ તો કેવી હતી જે પડી ગઈ અને બકરી હટાઈને મરી ગઈ? મહારાજ, આમાં મારો કઈ વાંક નથી. કારીગરે એવી દિવાલ બનાવી હતી કે પડી ગઈ. તો સારું, આને જવા દો. કારીગરને પકડીને લાવો. ન્યાય એટલે ન્યાય, કોઈને અન્યાય ન થવો જોઈએ. જાઓ, કારીગરને પકડીને લાવો.
મહારાજ જો હુકમ.
મારો શું વાંક છે?
આ ભાલો દેખ્યો છે.
મહારાજ, મારો શું વાંક છે?
કેમ રે કારીગર, તે તારી દિવાલ કેવી હતી જે પડી ગઈ અને બકરી હટાઈને મરી ગઈ?
મહારાજ, મારો કાંઈ વાંક નથી. ચૂનાવાળા એવો ખરાબ ચૂનો બનાવ્યો કે દિવાલ પડી ગઈ.
તો સારું સિપાહીઓ, ચુનાવાળાને પકડીને લાવો. ન્યાય થવો જરૂર છે. ન્યાય એટલે ન્યાય.
મહારાજ જો હુકમ.
મારો શું વાંક છે?
આ ભાલો દેખ્યો છે.
અરે કેમ રે ચુનાળા, તે એવો ખરાબ ચૂનો કેમ બનાવ્યો?
મહારાજ, ભીષ્ટીએ ચૂનામાં પાણી વધારે નાખી દીધું એટલે ચૂનો નબળો પડી ગયો.
સારું, આને જવા દો. ભિષ્ટીને પકડીને લાવો.
મહારાજ જો હુકમ.
મને છોડી દો, મારો શું વાંક છે?
આ ભાલો દેખ્યો છે.
મહારાજ, મારો શું વાંક છે? ભિષ્ટીને ચૂનામાં વધારે પાણી કેમ નાખી દીધું?
મહારાજ, મારો કાંઈ વાંક નથી. કસાઈએ મોટી મસક બનાવી દીધી હતી, તેથી તેમાં વધારે પાણી આવી ગયું.
સારું, આને જવા દો. કસાઈને પકડીને લાવો. ન્યાય એટલે ન્યાય.
મહારાજ જો હુકમ. ચાલ ચાલ. આ ભાલો દેખ્યો છે.
મહારાજ, મને કેમ બોલાવવામાં આવ્યો?
કેમ રે કસાઈ, તેવી મોટી મશક કેમ બનાવી?
મહારાજ, ભરવાડે એવડું મોટી મને બકરી વેચી કે મસક મોટી બની ગઈ.
સારું, આને જવા દો. ભરવાડને દરબારમાં લાવો. ન્યાય એટલે ન્યાય, અન્યાય ન થવો જોઈએ. જાઓ, ભરવાડને પકડો.
મહારાજ જો હુકમ.
એ છોડ, મારો શું વાંક છે?
અરે ભાલો દેખ્યો છે.
મહારાજ, મારો શું વાંક છે તે મને દરબારમાં બોલાવવામાં આવ્યો?
કેમ રે ભરવાડ, તેવી મોટી બકરી કેમ વેચી મારી?
મહારાજ, ત્યાં કોટવાળીની સવારી નીકળી, ભીડના લીધે જ નાની મોટી બકરીઓનું ધ્યાન ના રહ્યું. મારો કાંઈ વાંક નથી.
સારું, આને જવા દો, કોટવાલને જ પકડીને અહીંયા લાવો.
મહારાજ જેવો હુકમ. ચાલ કોટવાલ ચાલ.
શું વાંક છે?
આ ભાલો ને કે
મહારાજ, મારો શું વાંક છે તે મને અહીંયા હાજર કરવામાં આવ્યો?
કેમ રે કોટવાલ, તેવી ધૂમધામથી સવાઈ કેમ નીકાળી કે ભરવાડને બીવાઈને એવી મોટી બકરી વેચી મારી?
મહારાજ, મારો કોઈ વાંક નથી.
આનો જ વાંક લાગે છે, આને જ ફાંસીમાં ચડાવી દો.
મહારાજ જેવો હુકમ. અલે, આની ગરદન તો નાની છે અને ફંદો તો મોટો છે.
રાજાને કહેવું પડશે.
ચાલ. મહારાજ જય હો.
અરે કેમ રે સિપાહીઓ, આને પાછો કેમ લાવ્યા?
મહારાજ, આની ગરદન નાની છે અને ફંદો મોટો છે.
તો પછી એવું કરો કે આપણા રાજ્યમાં કોઈ એવો હોય ને જાડો પાડો ખાઈને મોટો થયો હોય, તેના ફાંસીના ફંદામાં ચડાવી દો. તે તો ફાંસીમાં ફંદામાં પણ આવી જશે, કારણ કે તેનું ગળું તો મોટું હશે.
મહારાજ જેવો હુકમ.
આપણે તો ખાઈ પીને મસ્ત પડ્યા રહીએ છીએ.
હા, આર્યો લાડવા કઈ મસ્ત થયો છે. આ તો આપણા ફંદામાં પણ આવી જશે. ચાલ ચાલ, ઊભો થા તું હવે.
રાજા ઊભું થા, ખૂબ લડવા ખાઈ લીધા.
મેં શું ગુનો કર્યો છે? મને પકડો છો કેમ?
વાત એમ છે કે કાલે કોટવાળીનો ફાંસીનો હુકમ થયો. જ્યારે ફાંસીએ લગાડવા લાગ્યા ત્યારે ફાંસીનો ફંદો ખૂબ મોટો નીકળ્યો, કેમ કે કોટવાળ સાહેબ દુબળા પતળા હતા. આ વાત રાજાને કહી કે હુકમ થયો કે જે તાર જેવો જાડ્યો હોય ને એને ફાંસીએ લગાડી દો.
ગુરુજી બચાવો, ગુરુજી બચાવો, દિવાલની નીચે બકરી દટાઈને મરી ગઈ, તેના માટે મને ફાંસી આપી રહ્યા છે.
અરે બેટા.